ખેરાલુની પ્રાથમિક વિભાગના શિક્ષકોની મંડળીમાં ગોટાળામાં પચીસ શિક્ષકો પર ફરિયાદ કરાઈ હતી. ખેરાલુ, વડનગર અને સતલાસણા તાલુકાના પ્રાથમિક શાળાના સોળસો થી વધુ શિક્ષકો સભાસદ છે. સોળસો થી વધુ શિક્ષકોની મંડળીમાં પચીસ જેટલા શિક્ષકો કે જે જે તે સમયે હાજર હતા હોદ્દેદારો અને તે વખતે એક કરોડથી વધુની ઉચાપત થઈ હતી. ખેરાલુ, વડનગર અને સતલાસણા તાલુકાના પ્રાથમિક શિક્ષકોના આ વહીવટમાં એક ગ્રુપ નારાજ હતું અને નારાજ ગ્રુપ દ્વારા આર્થિક ગોટાળાના પુરાવા એકઠા કરી મહેસાણા તંત્ર સમક્ષ અરજી કરી હતી. આ લોકોની માંગણી પર એડિટર પણ ક્યાંક ફૂટતા કેસ ધીમેથી ચાલતા મામલો મીડિયા સમક્ષ આવ્યો હતો. જશુભાઈ દેસાઈ ચૌધરી નામના કર્મચારીના ખભે આખો કેસ મૂકી હોદ્દેદારો છટકવા કમર કસી હતી. એક કરોડથી વધુ રકમ ભરવા છતાં નારાજ ગ્રુપ દ્વારા ફરી સુડતાલીસ લાખની તફાવતની રકમ માટે અરજી કરાઈ અને મંડળીની ઓફિસ પર હોદ્દેદારો પાસેથી સત્તા છીનવાતા વહીવટદાર મૂકવામાં આવ્યા હતા. પચીસ શિક્ષકો વિરુદ્ધ ખેરાલુ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા શિક્ષકો આગોતરા જામીન માટે કોર્ટમાં દોડ્યા હતા. પચીસ પૈકી પૈસાના જોરે પંદર જેટલા શિક્ષકોએ આગોતરા જામીન માંગી અને ખેરાલુ પોલીસ મથકમાં જામીન અરજી માટે આટાફેરા કર્યા હતા. ત્યારે મીડિયા કે કેમેરા સમક્ષ આવવા કોઈ શિક્ષક તૈયાર નથી. ખેરાલુ પોલીસ મથકમાં હાલ મોજે દરિયા જેવો ઘાટ સર્જાયો છે. ત્યારે મંડળી ઓફિસમાં ફરજ બજાવતા મંત્રી સહિત કર્મચારીઓ પર હાલ તપાસનો દોર ગોઠવાયાની ચર્ચા ટોક ઓફ the town બની ગઈ હતી. રિપોર્ટર ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, Kheralu.